મિત્રો અમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વારો અને જોઈ લો મિત્રો આ માંડવીમાં અત્યારે પ્રેશર ગન વડે દવા છાંટવાનું ચાલુ છે તો વિડીયોને એમ સુધી બની રહ્યો લાઈક કરો શેર કરો અને આ વિડીયોમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો જોઈ લો આ બધું આ ચેકરથી દવા છાંટવાનું ચાલુ છે આ બધું ખડી જવું હું તમને વેલ્યુ મિત્રો આપણા સબસ્ક્રાઇબર મરી ગયા છે તેમની વાડી અત્યારે દવા છાંટવાનું ચાલુ છે અને ત્યાં આપણે જોઈ લઈએ ટ્રેક્ટર વડે દવા છાંટનો છટકાવ ચાલુ કર્યો છે આ તો ત્યાં આપણે અત્યારે વિડીયો બનાવવા આવ્યા છીએ અને જોઈ લઈએ ટ્રેક્ટર વડે આ બાજુ દવાનો છટકાવ કરવાનું ચાલુ છે આ ટ્રેક્ટર વડે આજનું તમે આવું છે બનાવ રહ્યું

અને જોઈ લે આ તેનો કમ જોઈ લ્યો તમે ખાલી આમાં દવાનું પ્રેશર જોઈ લો ચાર પાટલા એક એ રે છ પાટલામાં એક એ રે ત્યારે દવા છટા દીજ પ્રેસર જ આમ જોરદાર આવો આમ